સિનિયર સિટીઝન ડે નિમિત્તે વિનામુલ્યે સર્વરોગ નિદાન સારવાર કેમ્પ ગાયત્રી મંદિર શ્રી નિવાસ સોસાયટી ખાતે રાખવામાં આવ્યો હતો જેમાં મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનોએ કેમ્પનો લાભ લીધો હતો શ્રી આયુષ કચેરી ગાંધીનગરના આદેશ અને જિલ્લા આયુર્વેદિક અધિકારી શ્રી જોશીના માર્ગદર્શન હેઠળ સરકારી દવાખાનું ડભોઈ તાલુકાના નડા આયુર્વેદ તરફથી ડભોઈ ગાયત્રી મંદિર ખાતે વક્તા રશ્મીબેન પટેલની ઉપસ્થિતિમાં અને ડોક્ટર કૈલાસબેન વસાવાની સ્ટાફ દ્વારા સિનિયર સિટીઝન ડે નિમિત્તે આયુર્વેદ નિદાન અને સારવાર સ્કેમ્પ રાખવામાં આવ્યો હતો જેમાં કમર ગરદન ચામડીના ડાયાબિટીસ પેટના હરસમસા કાન ગળા નાક રોગોનું નિદાન કર્યા બાદ જરૂરી દવાનું પણ વિતરણ કરાવવું મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનોએ નિદાન કેમ્પનો લાભ લીધો આજ રોજ નિયામક શ્રી આયુષની કચેરી અને જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી વડોદરા ડૉક્ટર સુધીર જોશીના માર્ગદર્શન હેઠળ સરકારી આયુર્વેદ દવાખાનું નળા દ્વારા આજે સિનિયર સિટીઝન ડે હોવાથી માં ભગવતી ટ્રસ્ટ તરફની મદદથી આજરોજ ગાયત્રી પરિવાર ગાયત્રી મંદિર ખાતે વૃદ્ધાવસ્થામાં જે રોગો થતા હોય છે એની માટે કેમ્પનું આયોજન કરવામાં આવે છે જેમાં રશ્મિબેન શાદાબેન બધાની મદદથી આજ કેમ્પ ખરેખર ઘણું સફળ છે પ્રચાર પ્રચાર પ્રસાર દ્વારા આજે ઘણા લાભાર્થીઓ આ કેમ્પમાં લાભ લીધેલો છે વૃદ્ધા અસરોમાં હતા રોગો છે કે ચામડીના રોગો છે કે પછી અશક્તિ થઈ જતી બધા જ રોગોનું અહીંયા નિદાન કરી અને સારવાર આપવામાં આવે છે આવે કેટલા લોકોને લાભ લીધો છે અત્યાર સુધીમાં લગભગ લાભ લીધો છે અને પછી બીજા પેશન્ટ